તો ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા બ્લોગ વિડીયોમાં. જો પાઇપોનું કામ ચાલે, આપણે કાલ લેવા જતા તો ખાડા ગુડ મેલાઈ અને પેલી મકાન પડી મેલાઈ. એ મકાન હું તમને બતાવું, એ મકાન લઉં હવે, એટલે એ મકાન તમને બતાવું. કોઈ નહીં, ઘરમાં બધા બહાર કામ ચાલે, એટલે જો વાહનને બધું કાઢીને મેલી વહેલા વહેલા. તો અમે એક બતાવું. જય માતાજી. તો મિત્રો, આપણા ઘરનું કામકાજ કરવાનું હોય એટલે પેલા ઈવન બોલાય કામ કરવાવાળા. જો કામ ચાલુ હોય.
જગ્યાએ હેડ તો
હું
હેડ તો ફોટો પડાયેલો, વિડીયો ઉતારેલો.
હા.
પાલોદરનો છે.
પાલોદર
આ એનો હતો ને, આપણે કાલોદર ના હતા.
ચોક ધાર્મિક હતું મંદિર.
હમ.
પાલોદર ના, પાલોદર ના ધાર્મિક.
તો આ બધા સ્થળ હ.
જોગીમાં આ રે શીખર તો બાર હશે.
એટલે હવે તમારે નાસિંગાબેનનું મંદિર નથી કઈ ગયેલા ને?
હા.
પાછળ વરંડો બતાવે, મંદિર બતાવેલું.
હા, અલગ જ લાગે વીટીએમ તો.
હા, એ આખો અલગ લાગે. જોણી કે ચોક ધાર્મિક મોટું નહીં.
હા. ઓહો.
મારે લાઈટ હતી પણ આ પડી ને, ભૂલથી ભૂલથી પડી ગઈ. એ અલ્ટ્રા ફોન એમાં બંડી પહેરાઈએ જો નહીં મિલું. હે જો દાદી બોલાવ નીલું ને ડબ્બુ લુગડા પહેર. દીપુ બંડુ બતાજે, આમ આમ બતાય, ઊંચી કરીને બતાય, ઊંચી કરીને બતાજો, મન તો બતાય બુડા. હે તેલ લેજે ટબુડીને, તેલ લે ટબુડીને, તેલ લે. આમ કરજે, હું જોઉં. અહીં આમાં કાં આવતો રે એટલે ટબુડી જોડે ફોટો પાડી તારો. મિલું હે આમ જોજે, આટલા આવી જા મિલું. આમાં કાં લેટ બાર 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 કને બતાણે દાદી. હેડો હાય હેડજો, હેડવાનું દા દાદી આ લઈ લીએ, અગરબત્તી આ લઈ લીએ દે હો. ઓ ઓમ બાઈન લે એમ જાનું. તો મિત્રો, આમાં મિલું ઊંઘીને ઉઠી ગયો જો ને. મીનુ ડબુડીમાં ફોન ભરાયો અમે બે જણાએ નહીં. મીનુ દેખાય ને અંદર, એ દેખાય ને એટલે એ રહી રહીને જોઈ જો નજીક આવે ને. ઊંઘીને ઉઠે ને વહેલા વહેલા તો સુઈ ગયો હતો, એટલે વહેલા ઉઠી ગયો, એટલે વહેલા એટલે બપોર પાહું નહીં. તો અમે ફોન ભરાયો, આમાં ફોન ભરાયો નહીં.
ગાડી કંઈક રમવા માંડ્યો. મારે ડેટ તો જય માતાજી કે જય માતાજી. એટલે અગરબત્તી જ ના કરીને હું કઈ ને જય માતાજી, જય માતાજી બોલજે, બોલ બોલ ના, જય માતાજી, જય માતાજી, જય માતાજી. જજે ઢબુડી લઈને બાન બતાવતા છે, આ દાદીને બતાવતા છે ફોન લઈને, ફોન ને ઢબુડી બે ભેગું કરી બરાબર ફોન ચોટાડી આલું હરખું. જા ઓમ પકડીને જાજો, ઓમ ઓમ પકડીને જા, ઓમ ચોટાડેલો રાખ બુડા ફોન તો આવતું હમ કરી આલું હું તો. કુતુર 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 કુતુર. પડી ગયો લે, આ પડી ગયો, પડી ગયો. તો મિત્રો જો લાકડા લેવા આવ્યા છીએ, પણ અમે તો બે આવીએ ત્યાં બે કાપી મેં તો બે બે આવીએ ને મને પછી બધા તાપી રાતે છોકરા સાહેબ ભાઈ સોબી બધા બાકી આપણે આવતા નહીં, આપણે ત્યાં તાપી ઘેર મોહની મોહની છે બેન તાપી એટલે ચાર બોકડા મેલે, ત્રણ બોકડા મેલે, બે લાકડો કાપી મેલે. મિલ્યા હે મિલું મિલું ચોકન વાજી તું, મિલું ચોકન વાજી તું, ચી હાથે વાજી તું? હા ઈ વાજી તું, હું વાજી તું? કતું નતું વાજી, કતું નતું વાજી, એ કતું નતું વાજી એમ કે દે કતા ચમ ભાઈ કોતા હી ને ચલો. શું હેડ્યો ઈ ચમ બે? હે કોટા આઈ જો, કોટા હી પગમાં, કોતા કોટા હી લ્યા વાત રે. જો કોટો વાગશે, જો કોટો વાગે ને નહીં હમણાં કાઢ દે. નહીં ચમ એટલા બધા બેવા છે? છી છી છી, ચમ એટલા બધા બેવા છે? ના લેડો આપણે પેનો જઈએ, પેનો. હા ચમ ચપ્પલ ના કઢાય.
ગોતું ગોતું એ ફોન પડી. લેટ પેને પેને ચપ્પલ પહેરવા પડી. ના કટાય, ના કટાય. હેડ પેને. ચિકન તો કોણ બે?
ગોડો હોય રહ્યો.
ઓમાય ઓમ એ.
ઉપર ચડી જા, બાઇકમાં બે જવાનું રૂવો.
પડે લે.
પડે.
પકડીને જઈ.
ઉતર, હું ચડાવું, ઉતર, ચડું.
ગઈ દી હોય ચલાય.
જમવામાં ચડાવી.
આય આય, પેલી ગાડી ઠોકી દો, પેલી ગાડી ઠોકી દો. એ હેડી ગઈ. લોટ બંધી યાર.
રોજ આવી જતો હોય તો અમારે ઉતારવા.
ના, તો મિત્રો, વાત પડી જઈએ અને આપણે બે રહીએ આ ઘેર, બીજા ઘેર. જો લોટ બંધાઈ રહ્યો હવે કન.
રોટલી બનાવવાની.
મરચો થઈ રહી, તો ખીચડી બની રહી છે અને આપણે બે રહીએ.
ખીચડી બની
વાત પડી જઈએ. સુરત તો નહીં દેખાતો હતા, તાબા બાબા તો દેખાય. ઠીક નકરો વાહન પડે છે ને વાહન નહીં આવી રહ્યા. તો મિત્રો, આપણે જઈએ બહાર આપણા ભાઈબંધને લેવા. તો બાઇક લઈને લઈ જઈએ. 8 વાગે બે જણા દે યાર, સમીરમાં ભાઈ બે જણા જઈએ. તો ભાઈને લેવા એટલે અલ્પેશ બોરાથી આવ્યો લગ્નમાં, એટલે હવે એક આપણા ઘેર આવે તો એક જ મળીએ. જો હાઈવે મોબાઈલ લેવા જવાનું હોય. નજીક જ છે, બાઇક લઈને હેડે જઈએ.
ચોક્કસ સમાધાન.
તો મિત્રો, આપણે ભાઈને લઈને આવતા ઓબરલેન્ડથી આવતા રહીએ.
જય માતાજી.
લઈને આવતા એટલે હવે ને ઘેર જવા જ નહીં દેવાનું આપણે. કાલ ઘેર ના જવા મળે વખતે ઘેર.
કાલ પપ્પા ઉઠી જવા.
ગાડીમાં લઈને મિત્રો, આ જો ઘેર જઈએ હવે. હવે ઘેર જઈને જવાનું એટલે હવે આપણે બ્લોગની એન્ડ આપીએ. જય માતાજી, જય માતાજી. હવે કાલથી આવે દેખાય, કાલ આવે તો કાલ કાલ તો કાલ કાલ જય માતાજી.